જયેશભાઈ એવું કહે છે કે સાડા છ હાથ વર્ષ પહેલા મહેશભાઈ અમારી હાથે હતા અને મહેશભાઈને જીતાડવા માટે અમે અલ્પેશભાઈ બધા જ તમે એ ટાઈમે પણ ભવ્ય સન્માનને સ્વાગત કર્યું હતું, હામયું કર્યું હતું. ઘણા બધા ઢોલ લાયા હતા, હામૈયા લાયા હતા અને મહેશભાઈ પણ ગૌ ભક્ત છે, તો એમને ઘર વાપસી કરવી હોય તો અમે આ કોંગ્રેસના આગેવાનો એમને આમંત્રણ આપીએ છીએ. અને જે દિવસે જે દિવસે હું મામેરાની માતર ખવડાવવા આવું એ દિવસે મહેશભાઈની ઘર વાપસી થાય એવી હું અપેક્ષા સાથે.
બનાસકાંઠા જિલ્લો સમગ્ર ગુજરાતમાં રાજકારણનો એપી સેન્ટર રહ્યો છે. એમાંય લોકસભા બે હજાર ચોવીસની બનાસકાંઠા સીટ કોંગ્રેસ જીતતા અનેક સમીકરણો બદલાઈ ગયા અને કોંગ્રેસ અચાનક ગુજરાતમાં કમબેક કરતી દેખાઈ. ગેનીબેન ઠાકોર બનાસકાંઠાની બેઠક પરથી વિજયી થયા ત્યારે ગુજરાતમાં પચીસ સાંસદોની ચર્ચા એક તરફ અને ગેનીબેન ઠાકોરની ચર્ચા એક તરફ. આવનારા સમયમાં ચૂંટણી આવી રહી છે ત્યારે ગેનીબેન ઠાકોરે ભારતીય જનતા પાર્ટીના નેતાને કોંગ્રેસમાં જોડાવા માટે આમંત્રણ આપી દીધું છે. ગેનીબેન ઠાકોર એક નેતાને આમંત્રણ આપે છે, પરંતુ શું પાછળ મોટી લાઈન છે? ગેનીબેન ઠાકોર શું તમામને લાવવામાં સફળ રહી શકે છે? ગેનીબેન ઠાકોરને એવી તો શું મજબૂરી છે કે ભાજપના નેતાઓને કોંગ્રેસમાં લાવવા પડે છે? ગેનીબેન ઠાકોરે જીત બાદ એક ઇન્ટરવ્યુમાં કહ્યું કે કોંગ્રેસ પાસે બૂથ મેનેજમેન્ટ ભાજપ જેવું નથી. શું આવી ખામીઓને સુધારવા ભાજપના નેતાઓને કોંગ્રેસમાં લાવવા મથી રહ્યા છે ગેનીબેન ઠાકોર? એ તો આવનારો સમય જ બતાવશે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી આવતી હોવાથી કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા નેતાઓને ફરી કોંગ્રેસમાં લાવીને વાવ વિધાનસભા જીતવાનો પ્લાન ગેનીબેન ઠાકોરનો હોઈ શકે છે. ત્યારે લાખણી તાલુકાના લાલપુર ગામે યોજાયેલી એક મિટિંગમાં ગેનીબેન ઠાકોરે જાહેર મંચ પરથી ભાજપના મહેશભાઈ દવેને આમંત્રણ આપી દીધું છે કોંગ્રેસમાં જોડાવા માટે. મહેશભાઈ દવેની વાત કરીએ તો મહેશભાઈ દવે લાખણી તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ છે. વર્ષ બે હજાર સત્તરમાં મહેશભાઈ દવે ભાજપમાંથી કોંગ્રેસમાં જોડાયા હતા, પરંતુ ત્યાં મન ના લાગતા તેઓ ફરી બે હજાર ત્રેવીસમાં કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાઈ ગયા હતા. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે હસતા હસતા મહેશભાઈ દવેને આમંત્રણ તો આપી દીધું છે, પરંતુ આ આમંત્રણ પાછળ ગેનીબેન ઠાકોરની શું મજબૂરી હશે કે પક્ષ છોડીને ગયેલા મહેશભાઈ દવેને કોંગ્રેસમાં જોડાવા જાહેર મંચ ઉપરથી આમંત્રણ આપવું પડે? મહેશભાઈ દવે સહિત વિવિધ નેતાઓ કે જેઓ કોંગ્રેસ છોડી ભાજપમાં ગયેલા છે તેમને પાછા લાવી વાવ વિધાનસભા સીટ મજબૂત કરવાના પ્રયાસો ગેનીબેન ઠાકોર કરી રહ્યા છે. વાવથી જ ગેનીબેન ઠાકોર બે હજાર બાવીસમાં વિધાનસભા ચૂંટણી જીત્યા હતા. આ પહેલા બે હજાર સત્તરમાં પણ તેઓ વાવ વિધાનસભા બેઠક પરથી ચૂંટણી જીત્યા હતા, તો આ જ બેઠક પરથી બે હજાર બારમાં શંકરભાઈ ચૌધરી જીત્યા હતા. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં ગેનીબેન ઠાકોર બનાસકાંઠાથી સાંસદ બનતા હવે તેમની વાવ બેઠક ખાલી પડી છે. બનાસકાંઠાની વાવ બેઠક પર અનેક નામ હાલ ચર્ચામાં છે, પરંતુ કોંગ્રેસ પોતાનો ગઢ કહેવાતી આ બેઠક પર કોને ઉતારે છે એ જોવું રહ્યું.